માસન, માસન, માસન સોટતી જ આપી દો.
આય, આય.
રિયુ માસન. માસન તો પૂરા મહાદેવ બનાયા છે. આય, આય દોડ્યા.
મામા ના, મામી દોડાવે.
હજી માસન, હજી માસન, ઓલા માસન છે, માસીન થોડ. માસીન, માસીન, માસીન થોડી દા. મહાન હાર દો, મહાન થોડો.
એ? પીસુ? પીસુ કે શું?
પીશો, પીશો એમ કે છે, પીશો. બધાય માસીન થોડી પડા લેતા. અને માસીન શું થોડીશ તાર?
છોડ દે, માસન છોડ. ક્યાં છોડવા?
વધી જગ્યા વધી.
મમ્મીને થોડવાનો. લો તાર. માસીને થોડો. માસા, માસીન, માસીન. મહાન તો જગ્યા નહીં. એને માસાન કપાળ સારું ગમે. માસાન કપાળમાં જગ્યા છે.
આ નાનો આવી જશે, લો.
કેમ ઉચેલો? ઉચેલો ને. એ જગ્યા કરતા હો તમારે.
એને પપ્પા વળી કે ચડ્ડી કરતા લેંઘી મારી લાગે મને. હવેથી કે મને કે કાયમ લેંઘી જ પહેરાવાની. બધી લેંઘી જ કે લાવો. શિયાળા લાવી છે ને, આ મચ્છર કરડે છે એમાં. શિયાળા માટે લાવી એક લેંઘીના 350 લીધા. પોતે કે લેંઘી મારી લાગે તે 350 લેંઘી લીધી. લેંઘી તો ઘણી લીધી છે મેં, મચ્છર બહુ કરડે છે ને એટલે. વળી લેંઘી પહેરાવું અને ઉપરથી તો ઓલી 100 રૂપિયાની આવડી બની શીશી આવે છે ખાલી દવાની.
અરે.
100 રૂપિયાની ખાલી આવડી શીશી આવે છે તોય એ દવાઈ લગાવો.
વાળી છે એને, ભેંસી ખાતી હતી ને.
મેં વાળી છે.
હા, હા.
મેં વાળી છે.
કેટલીક વાળી વાળી કરશો?
ફસાઈ ગયો છે પૈસા? ક્યાં છે પૈસા?
ક્યાંક લુગડામાં લાશો હશે પીછો.
પૈસા આમાં છે. આમ બોલ તો પૈસા છે.
લાશા હશે. કાયમ તો લાખે આખી ચડ્ડી ભરીને બેઠી હોય ને પછી ખચી રહે ઊભી થઈને.
ક્યાં છે પૈસા?
નથી બેટા પીછો. નથી, નથી. નથી પીછો અંદર.
શું નથી પૈસા?
નથી, આ જ છે બધા.
નથી રિયા, પીછો નથી. લે આર્યો. હા, આર્યો તું. આર્યો મમ્મી કંથી લઈ જા લે.
સારું છે કે મોઢામાં નહીં ઘાલતી.
તો સારું.
યાદ જ બેટી નહીં આવતું.
તો એક વાર જોઈ જાય.
એક વખત જોઈ જાય ને તો જ લાખે, કોકને લાખતા જોઈ જાય ને તો જ. આના કોઈ ખરાબ વસ્તુ કશું આવડતી જ નહીં આને. કેમ કે આપણે ખરાબ ઓન ભાતા કઈ ઓલું કરતા નહીં. અરે ખાલી એકાબીજા એકાબીજાને કે આમ દંડા મારતા હતા કે આરી આર્યા કે, અને એમ કહેતા હતા રિયા દો આમ મરાય, રિયા દો આમ મરાય, એટલે કે તમારે રિયા બધાને મારતા શીખી ગઈ. હા, મારે છે વેલણે ને વેલણે મને વિગીન બેન કૂટી લાખે.
આનું ઢીંગલો હવે
એ ઈ લાડ તો ગમતો નથી.
એને સોથવા વાળા લાડ નહીં ગમતો. ગીતા, ચા પીવો છે તારે?
પી નાખી.
ગીતા બોલે પેલા જવાબ હોયથી આવી જાય, બોલી બોલે શું?
ચૂપ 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 ચૂપ. હવે બાર મિનિટ ના લેતી.
આવશે જ ને ઓલી.
ના, આપણે સુઈ રાખી.
હવે એ હુઈ જશે, તમે તો.
હું તો એ હાલા હાલા કરી લીધા.
એ અહીંયા હોઈ જાઓ.
અરે મને ખબર નથી કે આ ઈસીસી દવાની આવડી 100 રૂપિયાની આવી છે.
એ હોઈ જાઓ. એ હોઈ જાઓ.
મેં તો કીધું 20-25ની આવી છે ઘણામાં ઘણી.
એ હોઈ જાઓ.
મેં તો રીવડી હેઠી ઘસી ઘસીને મેલું હો બારી, એટલી ચડિયું બદલે એટલી જ લેંઘીને હું તો કહું અને હેઠી ઘસીને ઓગાડું હો. એ કે મચ્છર તો ના કરડે એનાથી, પણ થઈ રહી. એટલે વિજયે કીધું અહીંયા ના મેલાય, અહીંયા બાવ થઈ જાય. તો વિજય કીધું શીશી લેતા આમ થઈ. અરે બાપ રે, કે 100 રૂપિયાની. બધા મેં તો કિંમત જોઈ,
હવે હાલા કર
બધા મેં તો કિંમત જોઈ, કીધું અરે ભગવાન, આ તો 100 રૂપિયાની હાથ નહીં. કીધું હવે નહીં વપરાય આટલી.
જરાક આમ લગાવવાની હોય.
શું?
ઓલી શીશી નહીં આમ આમ લગાવવાની હતી
મચ્છર ના આવે ને એટલે.
હા.
રિયા.
છોકરું મચ્છર ના આવે.
એ ભલે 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 ભલે.
મને ખબર નથી કે 100 રૂપિયાની છે.
હલાવો.
ચાલુ ચાલુ કરો.
ચાલુ કરો બાપા. આગળ થાકતી નથી કાંઈ.
Welcome to Eta Music World. Now, ready to connect. Bluetooth mode.
પડી.
શું? આને તો દોરી છે ને હજી લાંબી લાવવાની ને ગળામાં ટગાડો કરો.
ગળામાં તો કાંઈ રહેવા નહીં દેતા. હમણાં પરસ ટગાડે ને ઘડીક લગી જ તો ઉછળી આલે.
હા, પડે એમ થાય.
ગળામાં તો પોતાને કશું હવાતું નહીં.
ઓલી એ 3 વર્ષની થાય ને તારે એને ખબર પડશે.
હા હા, બરાબર.
ના, મોટી થશે ને તો આ ગળામાં હેતકના ઠઠારા નહીં કરે અને નહીં ગમતું ગળા.